તૈયાર, કારણ કે મિત્રો રાજ્યના વાતાવરણમાં અત્યારે ઊભી થઈ છે અચાનક મોટી અસ્થિરતા. અત્યારે આપને જણાવી દઈએ તો શિયાળાના અંતિમ દિવસો ચાલી રહ્યા છે ને જેવાની અંદર છેલ્લી કેટલીક કલાકોથી ગુજરાતના હાઈ લેવલના વાતાવરણમાં વાદળોનું વાતાવરણ બનતું જોવા મળ્યું છે. પવનોની દિશા પણ બદલાણી છે. આપણે આજના વિડીયોની અંદર મિત્રો ખાસ જાણીશું કે આવનારા 3 દિવસની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર કેવા પ્રકારનો વાતાવરણનો જોવા મળશે પલટો, જેમાં ખાસ ઉત્તરીય પશ્ચિમના ભાગો પરથી પસાર થનારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મિત્રો રાજસ્થાનવાળા વિસ્તારો ઉપર તો એક વરસાદી સિસ્ટમ પણ ઊભી થવાની છે અને જેના કારણે જાણી લો કે આપણા ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો આ વરસાદી સિસ્ટમના કારણે માવઠું થવાની ભીતિ રહેશે. એટલું જ નહીં, અત્યારે તો આવી રહેલી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી, જેમાં અંબાલાલ પટેલે આવનારા દિવસોથી લઈ મિત્રો માર્ચ મહિનાની આગાહીની સાથે જ અત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આગાહીની, જેની અંદર આવનારા 15 દિવસની અંદર વાતાવરણમાં મોટી અસ્થિરતા, વાદળિયા વાતાવરણથી લઈને ઝાકળ વર્ષાથી લઈ મિત્રો ગરમી સુધીની આગાહી આ નિષ્ણાંતોએ કરી છે. આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીશું. એ પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ, રાજ્યની અંદર મિત્રો અત્યારે અચાનક ફરી વાતાવરણની અસ્થિરતા ઊભી થઈ છે. અમે તમને મિત્રો ગુજરાત સહિત ભારતના તમામ જે રાજ્યો છે કે જેનું ઉપગ્રહ ઉપરથી સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો છો અત્યારે ચાઇના, ઉત્તરી જમ્મુ કાશ્મીર, ઉત્તરી ભારતથી લઈને અફઘાનિસ્તાન, પાકિસ્તાનવાળા ભાગોથી લઈ અરબિયન સીના આ ખાડીવાળા વિસ્તારોની અંદર મિત્રો જોવા મળી રહ્યા છે વરસાદી વાદળાઓ. આપણા ગુજરાતના વાતાવરણમાં પણ તમે જોઈ શકો છો અત્યારે રાજસ્થાન લાગુ ઉત્તરી ગુજરાતના સરહદી જેટલા પણ પંથકો છે કે ત્યાં અત્યારે હાઈ લેવલના વાદળો આકાશમાં જોવા મળ્યા છે. છેલ્લી કેટલીક કલાકોની અંદર સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો તમામ જિલ્લાઓની અંદર વહેલી સવાર દરમિયાન મિત્રો હાઈ લેવલના વાદળોનું વહન જોવા મળ્યું હતું અને હજુ પણ રાજ્યની અંદર મિત્રો 21મી ફેબ્રુઆરી સુધી રાજ્યના ઘણા વિસ્તારોમાં આ વાદળાઓ કે જે અમુક વિસ્તારોની અંદર તો મિત્રો વરસાદી છાંટા સ્વરૂપેનું આપી શકે છે માવઠું. ખાસ તમામ ખેડૂતો આજના વિડીયોને જાણી લઈને મિત્રો આપણે જાણીશું કે રાજ્યની અંદર ફેબ્રુઆરીના અંતિમ દિવસોમાં પણ ફરી વાતાવરણની પલટાની સંભાવના છે. જાણીશું એ પહેલાં અત્યારે ભારતીય મોસમ વિભાગ તરફથી આવી રહેલી લેટેસ્ટ વરસાદની આગાહીને લઈ જાણ. ઉત્તરીય ભારતના ભાગો પર આવી રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે એ ભાગોની અંદર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ઊભી થવાની સંભાવના રહેશે, અને જેના કારણે જોઈ શકો રાજસ્થાનના ભાગો હોય, પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરવાળા ભાગોની અંદર પણ વરસાદની આગાહી મિત્રો ભારતીય મોસમ વિભાગે કરી દીધી છે. 19મી તારીખે જોઈ શકો છો રાજસ્થાનવાળા ભાગોમાં વરસાદી માવઠું થવાની સંભાવનાની સાથે જ આપણા ગુજરાતના પણ ઉત્તર ગુજરાત અને કચ્છવાળા ભાગોની અંદર મિત્રો એ વાદળાઓનું વહન આ ભાગોમાં આવી શકે છે. આપણે જોઈશું શું ગુજરાતની અંદર પણ માવઠું થશે કે નહીં એ પહેલાં તમે જોઈ શકો છો મિત્રો પૂર્વી ભારતના ભાગોમાં પણ વરસાદની આગાહી ભારતીય મોસમ વિભાગે અત્યારે ઓફિશિયલી જાહેર કરી છે. બંગાળની ખાડીના ભાગોમાંથી પણ ભેજવાળા પવનોની વહનની ગતિ અને ઓડિશા, ઝારખંડથી લઈ વેસ્ટ બંગાળ સુધીના ભાગોમાં પણ આ વરસાદની આગાહી રહેશે. આમ ભારતીય મોસમ વિભાગ ઉત્તરી અને પૂર્વી ભારત અને બંગાળની ખાડીના પૂર્વીય રાજ્યોમાં વરસાદની આગાહી આપી રહ્યું છે. અને મિત્રો 20મી ફેબ્રુઆરીના દિવસનો પણ તમે આગાહીનો મેપ જોઈ શકો છો, જેની અંદર ઉત્તરી ભારતના વિસ્તારોની અંદર મિત્રો જોઈ શકો છો હિમવર્ષા સાથેના વરસાદની આગાહી આઈએમડીએ કરી દીધી છે. આપણા ગુજરાત રાજ્યની અંદર પણ 19 અને 20 તારીખના દિવસે વાતાવરણી પલટો જોવા મળવાનો છે ને ગુજરાત રાજ્ય ઉપર અત્યારે મિત્રો હાઈ લેવલના વાદળોનું વહન પણ વધતું જોવા મળ્યું છે. પૂર્વી ભારત અને બંગાળની ખાડીના કાંઠાના ભાગોમાં પણ 20 તારીખના દિવસે વરસાદની આગાહી ભારતીય મોસમ વિભાગે કરી છે અને 21મી ફેબ્રુઆરીના દિવસનો પણ તમે મેપ જોઈ શકો છો મિત્રો. એ જ રાજ્યોની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મિત્રો આવનારા 19, 20 અને 21 તારીખ દિવસો દરમિયાન ઉત્તરી ભારતના ભાગોથી લઈ આપણા ગુજરાત સુધીનું વાતાવરણ પલટાશે. તો અમે તમને મિત્રો મોડલના આધારે અહીં બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો ખાસ કરીને પાકિસ્તાનવાળા ભાગો પરથી પૂર્વી ભારત ઉપર ગતિ કરતું એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તરી ભારત ઉપર આવી રહ્યું છે. જેમ જેમ આગળની કલાકો વધતી જશે તેમ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળોનું ઝુમખું મિત્રો ધીમે ધીમે ઉત્તરી ભારતના જે વિસ્તારો છે, પશ્ચિમી ભારત કે જ્યાં જોઈ શકો છો મિત્રો પાકિસ્તાનવાળા ભાગો પરથી વરસાદરૂપી વાદળોનું ઝુંડ ઉત્તરી ભારતના ભાગો પર 19મી ફેબ્રુઆરીના રાત્રિથી લઈ 20 તારીખના સમયગાળા દરમિયાન જમ્મુ કાશ્મીર, પંજાબ અને હિમાચલ પ્રદેશ લાગુના વિસ્તારોમાં હિમવર્ષા સાથેના વરસાદ સાથેનું આપશે. અહીં આ સાથે જ ગુજરાતના વાતાવરણમાં પણ તમે જોઈ શકો છો મિત્રો આવી રહેલો આ વાતાવરણી પલટો ગુજરાતના અરબી સમુદ્રવાળા વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતથી લઈને દક્ષિણી ગુજરાતથી ઉત્તરી ગુજરાત અને કચ્છવાળા પટ્ટાના ભાગોમાં પણ આ વાદળોનું વહન વધશે. ખાસ કરીને આગાહીના દિવસો દરમિયાન ગુજરાતના વાતાવરણમાં હાઈ લેવલના વાદળો જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો મિત્રો 19મી તારીખના દિવસે કચ્છવાળા વિસ્તારો છૂટાછવાયા તમામ કચ્છના જિલ્લાઓના વાતાવરણમાં વાદળિયું વાતાવરણ, જેમાં પણ વહેલી સવાર દરમિયાન સારા એવા વાદળાઓ નોંધાઈ શકે છે. આ સાથે જ મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં પણ જોવા મળી શકે.
મીડિયમ લેવલના વાદળો પણ રાજ્યની અંદર જોવા મળી શકે છે ને જેમાં સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આવનારી કલાકોની અંદર જોવા મળી શકે છે આ પ્રમાણેનો ફેરફાર. આપણે જણાવી દઈએ, રાજ્યની અંદર મિત્રો ખાસ કરીને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કે જે ગુજરાતને વાદળ સ્વરૂપે વધુ અસર કરવાનું છે અને 20 ફેબ્રુઆરીના દિવસે તો જોઈ શકો છો અરબ સાગરમાંથી પણ આવી રહેલા ભેજવાળા પવનો તેજ ફૂંકાઈ શકે છે અને જેના કારણે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર જોઈ શકો છો મિત્રો ભાવનગર, રાજકોટ, બોટાદ, અમરેલીથી લઈ જૂનાગઢ, ગીર સોમનાથના છૂટાછવાયા કેટલાય ભાગોમાં મિત્રો આ વાદળિયા વાતાવરણથી લઈ કસવાળા વાદળોનું વાતાવરણ રાજ્યના આકાશમાં છવાશે. મધ્ય ગુજરાતથી દક્ષિણી ગુજરાતના સુરત, ભરૂચ લાગુથી પૂર્વ ગુજરાત, દાહોદ, પંચમહાલ સુધીના ભાગોમાં પણ આ ફેરફાર આવી શકે છે. અને મિત્રો આપને જણાવી દઈએ, પવનની ગતિની વાત કરવામાં આવે તો આવનારા દિવસોની અંદર પવનની ઝડપ પણ ફેરફાર થઈ શકે. કેટલીક વાર ઉત્તરી પવનો તો કેટલીક વાર પશ્ચિમના પવનો, આમ વાતાવરણના પવનોની અંદર પણ એક મોટી અસ્થિરતા ઊભી થશે. જોઈ શકો છો 20 તારીખના પવનની ગતિની વાત કરવામાં આવે તો આગાહીના દિવસોમાં જેમાં 19, 20, 21ના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં 25 કિલોમીટર પ્રતિ કલાકના ઝડપના પવનોની સાથે જ ઉત્તરી ગુજરાત અને કચ્છવાળા ભાગોની અંદર પણ પવનની ઝડપ વધવાની સંભાવના રહેશે. આગાહીની સાથે જ માવઠાની સંભાવનાની વાત કરવામાં આવે તો મિત્રો આ પશ્ચિમી વિક્ષોભ સૌથી વધારે કચ્છ અને ઉત્તરી ગુજરાતવાળા પંથકોને અસર કરી શકે છે ને એકલ દોકલ એવા વિસ્તારો હોય ઉત્તર ગુજરાત કે કચ્છના કે ત્યાં સંભવિત થાય તો મિત્રો છાંટ છૂટ રૂપેનું માવઠું ઉત્તરી ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં પડી શકે. જોકે આગાહી મિત્રો ખૂબ જ ઓછી હોય જણાઈ રહી છે, પરંતુ રાજ્યના વાતાવરણમાં વાદળિયા વાતાવરણની સંભાવના વધુ સંભાવના હશે તો આ ચેનલ થકી અમે તમને જણાવીશું. પરંતુ મિત્રો અત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલની પણ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈ આગાહી જાણી લઈએ. જેમાં સૌથી પહેલાં પરેશ ગોસ્વામી તરફથી આવી રહેલી આગાહી ઉપર આપણે નજર કરીએ તો તેમણે પણ આવનારા દિવસોની અંદર રાજ્યના વાતાવરણમાં સતત અસ્થિરતા રૂપે અને મિત્રો વાતાવરણ પલટાને લઈને આગાહી કરી છે. પવનની વાત કરતાં તેમણે જણાવ્યું કે મિત્રો હવે પછીના આવનારા 10 દિવસની અંદર પવનની અંદર અસ્થિરતા ભર્યા વારંવાર બદલાતા અને આવા પવનોના કારણે મિત્રો દિવસોની દરમિયાન રાજ્યના વાતાવરણમાં કસ કાતરા જોવા મળશે. કાંઈક ઘાટા વાદળો પણ રાજ્યની અંદર જોવા મળશે. કેટલાક વિસ્તારોની અંદર મિત્રો પવનોની અસ્થિરતાના કારણે જેમાં ભેજવાળા પવનોના કારણે ઝાકળ વર્ષાની પણ સંભાવના રહેશે ને વધુમાં આગાહી આપતા તેમણે કહ્યું કે વચ્ચેના દિવસોની અંદર ઉત્તરના પવનો ફૂંકાવાના કારણે રાત્રે અને વહેલી સવારે ઠંડીનો અહેસાસ અને બપોરના સમયગાળા દરમિયાન ઉનાળાનો અહેસાસ એવું મિક્સ વાતાવરણ થવાના કારણે રાજ્યની અંદર મિત્રો આ દિવસો દરમિયાન શરદી, ઉધરસ અને તાવની બીમારી વધી શકે છે.
વધુમાં તેમણે જણાવ્યું કે આ દિવસો દરમિયાન 35 ડિગ્રી સુધીનું તાપમાન તો દક્ષિણ ગુજરાતના દરિયાના કાંઠાના ભાગોમાં પણ 35 ડિગ્રીથી વધારેનું તાપમાન. અને મિત્રો, ઉનાળા અંગે ગરમીની આગાહી આપતા તેમણે કહ્યું કે આ વર્ષે 46 ડિગ્રી સુધીનું તાપમાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં ઉનાળાના દિવસો દરમિયાન જઈ શકે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે અત્યારે રાજ્ય ઉપર આવી રહેલા જે વાદળાઓ છે તે 3 દિવસ સુધી જોવા મળી શકે. 18, 19, 20 તારીખ અને મિત્રો 22થી 26 તારીખ વચ્ચે પણ રાજ્યમાં વાદળિયા વાતાવરણની સંભાવનાની સાથે તેમણે કહ્યું કે આંબાના મોર, ઘઉં જેવા પાકોને આ વાતાવરણના કારણે વિપરીત અસર થઈ શકે છે. ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોની અંદર પવનના જોર વધવાની આગાહી અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે. મિત્રો, 19મી તારીખથી રાજ્યમાં ગરમી વધવાની પણ આગાહી તેમણે કરી છે. વધુમાં તેમણે કહ્યું કે 23 તારીખથી અંત આ મહિનાના દિવસો દરમિયાન કમોસમી વરસાદ અને વાતાવરણમાં સતત ફેરફાર થવાની સંભાવના ફેબ્રુઆરીના અંતિમ દિવસોમાં રહી શકે. અને મિત્રો, તેમણે માર્ચ મહિનાની અંદર રાજ્યમાં તેજ પવનો ફૂંકાવાના કારણે આંબાના પાકોને વિપરીત અસર માર્ચ મહિનામાં આવે તેવી આગાહી અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી રહી છે. તો આ રીતે મિત્રો, અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી આવનારા વાતાવરણને લઈ અસ્થિરતાને લઈને જે આગાહીઓ